વાટકીમાં દુધીનો નાસ્તો બનાવવા માટે બે કપ દૂધીના પીસ, ચારથી પાંચ લીલા તીખા મરચાં, આદુનો ટુકડો, લસણની કળી, કોથમીર અને પાણી નાખીને મિક્સર જારમાં પીસી લેવું અને એક વાસણમાં કાઢીને તેમાં એક કપ રવો, અડધો કપ ચણાનો લોટ, અડધો કપ દહીં, હિંગ, અજમો, હળદર, મીઠું, આખું જીરું, વરિયાળી, ખાંડ, લીંબુનો રસ અને તેલ નાખીને આ રીતનું થીક બેટર બનાવી લેવું અને થોડોક રેસ્ટ આપી દેવો. અને હવે બેટરમાં વન ફોર્થ ચમચી ખાવાનો સોડા અને થોડું પાણી નાખી મિક્સ કરી લેવું. તો તૈયાર થયેલા બેટરને ગ્રીસ કરેલી વાટકીમાં નાખીને ફૂલ ગેસની ફ્લેમ પર પંદરથી સત્તર મિનિટ માટે સ્ટીમ કરી લેવું. અને હવે વઘાર માટે એક પેનમાં થોડું તેલ, રાઈ, સફેદ તલ, લીલા મરચાંના ટુકડા, મીઠા લીમડાના પાન નાખીને સાંતળી લેવું. નાસ્તાને એડ કરીને વઘારથી સારી રીતે કોટ કરી લેવો. તો તૈયાર છે ચટપટો દુધીનો નાસ્તો. મિત્રો, વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા.